નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે પાવાગઢના જૈન મંદિરના પરિસરમાંથી ખેડૂતનો મૃતદેહ મળ્યો. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો પાવાગઢ ખાતે આવેલા દિગંબર જૈન સિદ્ધ ક્ષેત્ર કોઠી મંદિરના પરિસરમાંથી વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના કુમીઠા ગામનો ખેડૂત સંજયભાઈ રામાભાઈ ચૌહાણનો મૃતદેહ મળી આવ્યો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વાત કરીએ તો સંજયભાઈ ગત રાતે ખેતરમાં પાણી મૂકવા જવાનું કહીને ઘરેથી નીકળ્યા હતા. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે પાવાગઢ પોલીસે મૃતકોના પરિવારજનોની જાણવા જોગી ફરિયાદ નોંધી છે. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હાલોલની સરકારી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.